અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને ચપ્પુ હુલાવીને લૂંટી લેનાર ત્રણ લૂંટારૂઓ ઝડપાઈ જવા પામ્યા હતા. જૂના દીવાથી કડકિયા કોલેજ પાછળ આવતા આંતરિયાળ માર્ગ પર બનાવ બન્યો હતો. મોબાઈલ અને 1700 રૂપિયા રોકડાની લૂંટ ચલાવી હતી. એલસીબી અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સુરત જિલ્લાના કોઠવા ગામના ત્રણ લૂંટારૂઓની ધરપકડ કરી હતી. ભરૂચના ઝાડેશ્વરની સોમેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા મયુરસિંહ દોડિયા અંકલેશ્વરના જૂના દીવા ગામના સબ સેન્ટર પીએચસીમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓ ગત તારીખ 27 ડિસેમ્બરના રોજ સાંજના અરસામાં પોતાની બાઇક ઉપર માતા અને બાળકો માટેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલની સ્લાઇડ લઈ જૂના દીવા ગામના કડકિયા કોલેજ રોડ ઉપરથી સજોદ પીએચસી સેન્ટર ખાતે જતા હતા. દરમિયાન એક્ટિવા ઉપર આવેલા ત્રણ અજાણ્યા ઈસમો કડકિયા કોલેજ જવાનો રસ્તો પૂછતા તેઓએ તરત તે તરફ જઈ રહ્યા હોવાનું જણાવી પાછળ આવવા જણાવ્યું હતું. ત્રણેય એક્ટિવા મોપેડ સવાર ઈસમો તેમની પાછળ અધવચ્ચે બળિયાદેવ બાપજી મંદિર પાસે બાઇક ઊભી રખાવીને પીઠના ભાગે ચપ્પુ હુલાવી મોબાઈલ તેમજ રોકડ રૂપિયા 1700ની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. પોલીસે મયુરસિંહ દોડિયાની ફરિયાદના આધારે 1700 રૂપિયા રોકડા અને 5000 રૂપિયાનો મોબાઈલ મળી કુલ 6700 રૂપિયાની લૂંટનો ગુનો નોંધી તપાસ શરૂ કરતા ભરૂચ એલસીબી પોલીસ અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની સંયુક્ત ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સની મદદથી લૂંટારૂના ભાગવાના માર્ગ પર તપાસ શરૂ કરાઈ હતી અને લૂંટારૂ પાસે મળેલ ક્લૂના આધારે કડીથી કડી જોડી હતી. દરમિયાન ભરૂચ એલસીબીની ટીમે આ લૂંટના બનાવમાં સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલી ગામનો સમીર નાસિર શેખ સંડોવાયેલા હોવાની મળેલી માહિતીના આધારે કોઠવા ગામ ખાતે પહોંચી જઈ દરગાહ પાસેથી મયુર કાદર શાહ, ફૈઝાન શેખ અને સમીર શેખની ધરપકડ કરી હતી અને તેઓ પાસેથી લૂંટ કરેલ મોબાઈલ અને રોકડા રૂપિયા 1700 તેમજ એક્ટિવા જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી હતી.
તાલુકાના જૂના દીવા ગામે 27 તારીખના રોજ લાલ રંગના એક્ટિવા પર ત્રણ અજાણ્યા ઈસમો આવેલ અને તેમના દ્વારા એક બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરવામાં આવેલ. અવાવરું જગ્યા પર લઈ જઈ ચપ્પુ વડે પીઠના ભાગે ઈજા કરેલ અને બાઇક ચાલકના મોબાઈલ તથા 1700 રૂપિયા રોકડાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરતા હોય, એમની અંકલેશ્વર એ ડિવિઝનમાં ફરિયાદ લેવામાં આવેલ. તેની એસપી શ્રી દ્વારા મયુર ચાવડા સરનાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે માર્ગદર્શન આપેલ. અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ HB Gohil તથા એલસીબી ઇન્ચાર્જ પીઆઈ MM રાઠોડનાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમ્સ પૂર્વક ઝીણવટભરી તપાસ કરીને આગળ વધેલ. એ દરમિયાન પીએસઆઈ RK Torani, Bharuch જિલ્લા એલસીબી પીએસઆઈનાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ, આ ગુનાને અંજામ આપનાર માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ, ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલીના સમીર નાસિર શેખનાઓ સંડોવાયેલ છે અને એ હાલમાં એક કોઠવા ગામના દરગાહ પાસે ઊભેલા છે એવી સ્પષ્ટ બાતમી હકીકત મળતા તાત્કાલિક ટીમ રવાના કરવામાં આવેલ અને એમની પૂછપરછ કરતા અંકલેશ્વર લાવી ભાંગી પડેલ, જેના આધારે આ ત્રણેય આરોપીને હાલમાં અટક કરવામાં આવેલ છે તથા લૂંટમાં ગયેલ મોબાઈલ, 1700 રૂપિયા રોકડા તથા લૂંટમાં વપરાયેલ ચપ્પુ રિકવર કરેલ છે. આ સાથે જ ફરિયાદીના ચૂંટણી card, driving licence, RC book તમામ ડોક્યુમેન્ટ્સ પણ એમની પાસેથી મળી આવેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.